હિન્દુ ધર્મમાં ધાર્મિક કાર્યો સાથે જોડાયેલી ઘણી પરંપરાઓ છે જે સદીઓથી ચાલી આવી રહી છે. દરેક દેવી દેવતાઓની પૂજાથી લઈને ભોગ પણ અલગ અલગ હોય છે. કોઈ પણ શુભ કે માંગલિક કાર્યોમાં શુભ રંગ પહેરવામાં આવે છે, તો સાથે જ શાસ્ત્રો અનુસાર વસ્ત્રો પહેરવાનો પણ મહિમા રહેલો છે. તો ચાલો પૂજા પાઠ અને ધાર્મિક કાર્યમાં કયા પ્રકારના વસ્ત્રો પહેરવા ગણાય છે શુભ, જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવ ઇતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરે કંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમારા બધા જ પ્રશ્નોનો જવાબ હું ટીવીના માધ્યમથી સદૈવ આપું છું ને આપતો રહીશ. પણ તમે જ્યારે પ્રશ્ન અમને કરો છો ત્યારે હંમેશા અમને આનંદ થાય છે, કેમ કે તમને પણ આવું બધું જાણવાની જે રુચિ છે ને તમારા પ્રશ્નથી જ અમે આખો એક કાર્યક્રમ બનાવીને હજારો લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ. પૂજાની અંદર પિતાંબર કેમ પહેરવામાં આવે છે એનું પણ શાસ્ત્રોક્ત મહત્વ તમને કહું છું. પૂજા પાઠની અંદર જ્યારે પૂજા પાઠ ભગવાનની જ્યારે વાત આવે ને ત્યારે હંમેશા પૂજા પાઠના જે નિયમ પ્રમાણેના જે વસ્ત્ર હોય તે ધારણ કરવા જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. દેવ કાર્ય હોય, પૂજા પાઠ હોય, હવન હોય, શ્રાદ્ધ હોય કે કોઈ પણ દેવી દેવતાઓનું તમે ધર્મ કાર્ય કરો છો, જ્યારે ભગવાનનું જ્યારે પરમાત્માનું જ્યારે ધર્મ કાર્ય કરતા હોય ને ત્યારે હંમેશા આપણે પહેલાં તો ભગવાન જેવા થવું પડે. એટલે લખ્યું છે કે દેવમ ભૂતવા યજેત દેવમ. તો ભગવાનની પૂજા પાઠના નીતિ નિયમ, જેની સામગ્રી, જેના દ્રવ્ય અને એના વસ્ત્રનું પણ શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. ભગવાનને પહેરવા માટે કપડાં આપવાનું તો એમાં પછી કોઈ પેન્ટ શર્ટ ના આપવાના હોય. ભગવાનને ધોતો વસ્ત્ર, ધોતીનું શાસ્ત્ર પ્રમાણ આપ્યું છે. ભગવાનને જ્યારે પ્રસાદની વાત કરવામાં આવે ત્યારે એવો પ્રસાદ આપણે અર્પણ કરવા, પુષ્પની વાત આવે ત્યારે ફૂલ અર્પણ કરવાની વાત આવે ત્યારે પુષ્પ અર્પણ કરવાનું. દરેક વસ્તુના એક નિયમ હોય છે. એમ જ્યારે ભગવાનની પૂજાપાઠ તમે કરતા હો ત્યારે આપણે પણ જેવું ભગવાન વસ્ત્ર ધારણ કરે છે ને આપણે પૂજા કરવી છે તો આપણે ભગવાનના નિયમ પ્રમાણે અથવા શાસ્ત્રના નિયમ પ્રમાણે તે વસ્ત્ર પહેરીને પૂજા કરવી શુભ ગણાય છે. હમણાં આપણે પણ જોયું કે અયોધ્યાની અંદર પ્રભુ શ્રી રામજીની જ્યારે સ્થાપના થઈ ત્યારે તમામ તે જે યજમાન હતા બધા જ યજમાનોએ પણ પિતાંબર પહેરીને ભગવાનની આરાધના કરી છે. કેમ કે હંમેશા શાસ્ત્ર કહે છે કે દેવ દેવની પૂજા કરવી હોય ને ત્યારે આ મનુષ્ય દેવ જેવા જાવ થવું જોઈએ.
જેમ કે આપણે જેવી જગ્યા ઉપર જઈએ છીએ તેવા વસ્ત્ર પહેરતા હોય છે. જેમ કે કોઈ નાનું બાળક હોય તો સ્કૂલમાં જાય છે તો સ્કૂલના વસ્ત્ર પહેરીને જવાનું, જેને આપણે યુનિફોર્મ કહેવાય. વસ્ત્રમાં એક અલગ શક્તિ હોય છે. પોલીસ ખાતામાં જોઈએ તો વર્દી પહેરે એટલે એમનામાં એક અલગ પ્રકારની શક્તિ આવે છે. અને કપડાં જ્યારે વર્દી નીકળે ને, વ્યક્તિ એનો એ છે, માણસ એનો એ છે, પરંતુ જો એ વસ્ત્ર એના શરીર ઉપર આવે છે ને ત્યારે એ વસ્ત્ર આવવાથી એની તાકાત અલગ થઈ જાય છે. ડૉક્ટર જ્યારે પોતાનો જે કપડાં હોય અથવા વકીલ જ્યારે એનો જે કોટ હોય બ્લેક કલરનો એ પહેરે, ડૉક્ટર જ્યારે વ્હાઇટ કલરનો એનો કોટ પહેરે, અથવા જે જે વ્યક્તિ જ્યારે પોતાના એ વસ્ત્ર ધારણ કરે છે ત્યારે વસ્ત્રમાં એક અલગ પ્રકારની શક્તિ હોય છે અને પહેરવાથી એવું કહેવાય છે કે માણસની એક તાકાત વધે છે, શક્તિનો સંચાર થાય છે. તેમ જ્યારે પૂજા પાઠની વાત આવે ત્યારે પૂજા પાઠની અંદર મનુષ્યનું ભક્તિ ક્યારે વધે કે જ્યારે પૂજા લાયક વસ્ત્ર પહેરવામાં આવે ત્યારે. શાસ્ત્રમાં બતાવ્યું છે ધોતી પહેરીને પૂજા કરી શકાય, પિતાંબર, રક્તાંબર, શ્વેતાંબર એના પ્રમાણ છે. સરળ ભાષામાં હજુ તમને કહું, કેમ કે રક્તાંબર, પિતાંબર ને શ્વેતાંબર ઘણી વખત આ પણ આપણને ખબર નથી હોતી કે આ શું છે. ઘણી વખત આપણે જોઈએ છીએ પીળું પીતાંબર, આપણે ઘણી વખત ભગવાન કૃષ્ણ ભગવાનને જોઈએ છે કે પીળું પીતાંબર, પ્રભુ શ્રી રામને જોઈએ તો એ પીળું પીતાંબર પહેરેલું હોય, તો પીળા કલરનું જે હોય એને પીતાંબર કહેવામાં આવે છે, પીળું પીતાંબર હોય. જ્યારે લાલ કલરનું હોય તો એને રક્તાંબર કહેવામાં આવે છે અને સફેદ કલરનું હોય એને શ્વેતાંબર કહેવામાં આવે છે. અને ધોતી, તો આ જે છે પૂજા લાયક વસ્ત્ર હંમેશા પહેરીને જો પૂજા કરવામાં આવે છે તો એનું ચોક્કસ પરિણામ મળે છે. બાકી પેન્ટ શર્ટ પહેરીને પૂજા કરવામાં કાંઈ ભગવાન કહેવાના નથી, પણ શાસ્ત્ર વિરુદ્ધમાં હોય છે. અને હકીકતમાં તમે જોજો કે તમને જો એક પૂજા લાયક વસ્ત્ર પહેરાઈને તમને પૂજામાં બેસાડવામાં આવશે, તમને બહુ મજા આવશે, આમ તમે ફોટા પડાવશો, કેમ કે એક ઉર્જા અલગ હોય છે. પણ પેન્ટ શર્ટ પહેરીને તમે પૂજા કરતા હોય એ વસ્તુ આખી અલગ છે, એ મજા નહીં આવે. અને શાસ્ત્ર એવું કહે છે કે પૂજા લાયક વસ્ત્ર ધારણ કરવાથી વ્યક્તિનું મન સ્થિર બને છે, એ વસ્ત્ર એને શક્તિ પ્રદાન કરે છે. અને જ્યારે મન કોઈ પણ વસ્તુમાં સ્થિર થાય, પૂજા કરતા મન સ્થિર થાય ને, તો મનથી કરેલી પૂજા એ સાર્થક થાય છે. બાકી મન જ્યાં સુધી સ્થિર ન હોય ત્યાં સુધી પૂજા પણ પરિણામ નથી આપતું. એમાંય પાછી ખાસ કરીને બહેનોએ બહેનોને ખાસ કરીને જે બહેનોએ વસ્ત્ર કેવા પહેરવા જોઈએ તો કે ખાસ કરીને સાડી, પૂજા કરવું હોય ત્યારે બહેનોએ સાડી પહેરી માથે ઓઢીને પૂજા કરવું જોઈએ, આ પણ શાસ્ત્રમાં છે. અને નવ પૂજામાં જ્યારે બેસવાનું થાય, શક્ય હોય તો નવા અને કોરા વસ્ત્ર પહેરવા જોઈએ. પરંતુ જો પરિસ્થિતિ કદાચ સારી ન હોય તો જૂના વસ્ત્રને ચોખ્ખા પાણીથી સરસ મજાનું એને શુદ્ધ કરી એની ઉપર ગંગાજળનો છંટકાવ કરીને પછી એવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ.
જેવા વસ્ત્ર પહેરવા, પિતાંબર પહેરવાથી એવું કહેવાય કે સારા વસ્ત્ર પહેરવાથી સારા સંસ્કારનું સિંચન થાય છે. ચિનામ ચિનામ શુક્કમ ઉર્ણ વસ્ત્રમ કૃતવસ્ત્રમ તથૈવ ચ ધર્મ કાર્ય સિદ્ધિઅર્થમ ઉત્તરોત્તર પ્રશસ પ્રશસ્તે. એવું કહેવાય છે કે વ્યક્તિ જ્યારે ધર્મ કાર્યની અંદર રેશમી વસ્ત્ર, ઊનના વસ્ત્ર અથવા શાસ્ત્રના મત પ્રમાણેના વસ્ત્ર પહેરીને જો એ કાર્ય કરે છે તો એનું કાર્ય ઉત્તરોત્તર, મતલબ એ કાર્યનું શુભ બને છે, કાર્યમાં એની પ્રગતિ થાય છે, એ કાર્યથી એ પૂજાથી એને લાભ થાય છે. આવું શાસ્ત્રમાં પ્રમાણ આપ્યું છે. ધર્મ કાર્ય ચ સિદ્ધિ અર્થમ ઉત્તરોત્તર પ્રશસ્તે એવું લખ્યું છે, ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. તો હંમેશા જ્યારે ધર્મની વાત આવે, પૂજાની વાત આવે, જપની વાત આવે, હવનની વાત આવે, ત્યારે શાસ્ત્રના મત પ્રમાણે ઘરમાં એક પિતાંબર ચોક્કસ આપણે રાખવું જોઈએ. અને જ્યારે જ્યારે દેવ કાર્ય કરો છો ત્યારે એ વસ્ત્રને શરમ વગર એને ધારણ કરવું જોઈએ. કેમ કે આપણે બધાએ હંમેશા ભગવાનની જ્યારે પૂજા કરીએ છીએ તો ભગવાનના શાસ્ત્રના મત પ્રમાણે એ વસ્ત્ર પહેરીને કરશો તો એ સારું પણ લાગતું હોય છે. તો મિત્રો, શાસ્ત્રના મત પ્રમાણે જે ભાઈનો પ્રશ્ન હતો કે જીન્સનું પેન્ટ પહેરીને પૂજા કરાય, તો બને ત્યાં સુધી એવા વસ્ત્ર ન પહેરવા, કેમ કે તમે જે કાર્ય કરો છો તે ધાર્મિક કાર્ય હોય છે, પૂજા પાઠનું હોય છે, તો પૂજા પાઠના વસ્ત્ર પહેરીને જ કરવું જોઈએ. આવું શાસ્ત્રનો મત છે. અને હું હંમેશા મારી વાત નથી કરતો, પણ શાસ્ત્રની વાત કરું છું. માનવું ન માનવું દરેક વ્યક્તિનો વ્યક્તિગત મામલો છે, પરંતુ શાસ્ત્ર પ્રમાણે જ્યારે જ્યારે વાત આવે છે ત્યારે હંમેશા શાસ્ત્રના મત પ્રમાણે હું પ્રફુલ્લ પંડ્યા Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી તમારા સુધી સચોટ માહિતી પહોંચાડવાનું ચોક્કસ હું કાર્ય કરતો રહીશ. મિત્રો, મને આપો હવે રજા. જય ભગવાન.